પિતા ભારતના સૌથી મોટા વૈજ્ઞાનિક, માતા એક મહાન નૃત્યાંગના અને પોતે ગુજરાતી ફિલ્મના અભિનેત્રી. જી હા મિત્રો, આ ગુજરાતના એવા દબંગ અભિનેત્રી હતા જેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ ખખડાવી નાખ્યા હતા. મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ Mallika sarabhai વિશે. મિત્રો, એક મહાન વૈજ્ઞાનિકના પુત્રીએ કેવી રીતે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પ્રવેશ કર્યો અને સમય જતાં તેમની સાથે શું થયું હતું, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, Mallika sarabhaiનો જન્મ નવ મે ઓગણીસો ત્રેપનના રોજ અમદાવાદમાં થયો હતો. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત ગુજરાતના નૃત્યાંગના અને અભિનેત્રી Mallika sarabhaiના પિતાનું નામ વિક્રમ સારાભાઈ હતું, જેઓ એક વૈજ્ઞાનિક હતા, અને માતાનું નામ મૃણાલીબેન હતું, જેઓ જાણીતા નૃત્યકાર હતા. Mallika sarabhaiએ અમદાવાદમાં બીએ તથા ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટમાંથી એમબીએ પદવીઓ મેળવી હતી. માનસશાસ્ત્રમાં સંશોધન મહાનિબંધ લખી ગુજરાત યુનિવર્સિટીમાંથી પીએચડી પદવી પ્રાપ્ત કરી. બીજી બાજુ માતાની દર્પણ સંસ્થામાં શિક્ષણ લઈ ભારતનાટ્યમ અને કુચીપુડી નૃત્યોમાં કામયાબી મેળવી હતી. Mallika sarabhaiની ફિલ્મી સફર. મિત્રો, શરૂઆતમાં તેમણે ગુજરાતી તથા હિન્દી ફિલ્મોમાં અભિનય આપી તેમની કલાની પ્રતીતિ કરાવી હતી. મેના ગુજરી, અષાઢી બીજ, પીઠીનો રંગ, સોનબા અને રૂપબા, ભાથીજી મહારાજ, અજવાળી રાત અમાસની, નાગપાંચમ, હરસિદ્ધિ માતા, મહાકાળી પાવાવાળી અને બળિયાદેવ જેવા ધાર્મિક, સામાજિક અને લોકકથા આધારિત ચિત્રોમાં મુખ્ય પાત્રો અભિનય કર્યા હતા. સોનલ, મુઠ્ઠીભર ચાવલ, હિમાલય સે ઊંચા શીશા, કથા તથા અમ્મા જેવા અન્ય ભાષી ચિત્રોમાં પણ કામ કર્યું. શ્રેષ્ઠ કલાકાર તરીકે તેમને સંખ્યાબંધ એવોર્ડ મેળવ્યા. ગુજરાત સરકારનો કલા ક્ષેત્રનો ગૌરવ પુરસ્કાર પણ તેમને અપાયો. ચલચિત્ર સાથે ટીવીના નાના પડદા માટે પણ તેમણે વિવિધ કાર્યક્રમો કર્યા. Turning point, eye witness, on air with Mallika, story teller આદિ સંખ્યાબંધ શ્રેણીઓ માટે પ્રસ્તુતકર્તાની ભૂમિકા કરી. પર્યાવરણના વિષયની તથા અન્ય શૈક્ષણિક શ્રેણીઓમાં અભિનય તથા નિર્દેશન જેવી કામગીરી પણ કરી. રાજકારણ સફર. મિત્રો, ઓગણીસો ચોર્યાસીમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે લોકસભાની ચૂંટણીમાં ઝંપલાવ્યું, જેમાં તેમની લાલકૃષ્ણ અડવાણી સામે કારમી હાર થઈ, ડિપોઝિટ પણ ગુમાવી. વર્ષ બે હજાર નવની લોકસભા ચૂંટણીમાં ફરી ગાંધીનગરની લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન પદના ઉમેદવાર લાલકૃષ્ણ અડવાણીના હરીફ તરીકે સ્વતંત્ર ઉમેદવારીની જાહેરાત કરી. બે હજાર અગિયારમાં તાત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના સદભાવના મિશનનો વિરોધ કર્યો. બે હજાર બેના ગુજરાત કોમી તોફાનો અનુસંધાને નરેન્દ્ર મોદી વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં પિટિશન ફાઇલ કરી. આઠ જાન્યુઆરી બે હજાર ચૌદથી તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે.
અંગત જીવન. મિત્રો, ઓગણીસો બ્યાસીમાં તેમના લગ્ન બિપિન શાહ જોડે થયા. સાત વર્ષના સહજીવન બાદ તેઓ છૂટા પડ્યા. તેમના બે સંતાનો છે, પુત્ર રેવંત અને પુત્રી અનાહિતા. બિપિન શાહ અને મલ્લિકા સારાભાઈએ ઓગણીસો ચોર્યાસીમાં સાથે મળીને મેપિન પબ્લિશિંગની સ્થાપના કરેલી, જે આજ દિન સુધી કાર્યરત છે.